જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, હો. જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગ રે તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, રાજુ કલાકારને તો તમે બધા ખૂબ જ ઓળખતા જ છો. મિત્રો, સોશિયલ મીડિયા પર રાજુ કલાકાર ખૂબ જ ટ્રેન્ડિંગમાં હતા. સોનુ નિગમનું જે ગીત હતું દિલ પે ચલાએ છુરિયા, તો મિત્રો એમાં તેઓ જે પથ્થરથી સાથે જે મ્યુઝિક એડ કરતા હતા એને કારણે તેઓ ખૂબ જ વાયરલ થયા હતા અને પોતે સોનુ નિગમે પણ એમની સાથે એક વીડિયો પણ બનાવ્યો હતો. તો મિત્રો, આજે રાજુ કલાકાર છે તે મૂળ સુરતના છે અને મિત્રો જ્યારે તેઓ દુબઈ ગયા હતા ત્યારે તમને ખ્યાલ જ છે કે જે ઝમઝમ ઇલેક્ટ્રિકના જે માલિક છે ટ્વિન બ્રધર્સ, તો મિત્રો એમની સાથે પણ એમણે એક વીડિયો બનાવ્યો હતો અને આજે ટ્વિન બ્રધર્સને રાજુ કલાકારે ગુજરાતીમાં જાગરે માલણ જાગ ગીત ગાઈને સંભળાવ્યું હતું. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો તેનો વીડિયો આપણે જોઈ લઈએ અને ત્યાર પછી આ વીડિયો વિશે થોડી ચર્ચા કરીએ.
बड़े भाई, छोटे भाई, आपने हिंदी गाने सुने, पंजाबी सुने, सब सुने।
ओके।
आज मैं दुबई में आपको एक गुजराती गाना सुनाता हूँ। तो हमारे गुजरात का वो गाना बहुत अच्छा है।
गुजराती तो मेरे बहुत फैंस हैं, सुना दो उनके लिए कुछ।
જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, હો. જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગ રે તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ, જાગ રે તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ. જાગ નહીં તો પલમાં મારો ઉડી જશે પંખેરો, પ્રેમ દુહાઈ દઈને તને આજ પુકાર મેરો. જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ.
वेल डन राजू भाई, क्या।